DNTV, a leading local news channel of Vadodara.
હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શહેરના નગરજનોની સુખાકારી અર્થે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં વડોદરા શહેરના નગરજનોની સુખાકારી માટે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દાંડિયા બજાર લકડી પુલ ખાતે આવેલ કોંગ્રેસ સમિતિની ઓફિસ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથામાં શહેર પ્રમુખ તેમજ કોંગ્રેસના અગ્રણીઓ અને યુવાન તેમજ મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાણી ભરી ચમચી પકડી રાખવાની. અદ્યત્યાદિ શુભ પુણ્ય તિથૌ પ્રારબ્ધસ્ય કર્મણા સંગતા સિદ્ધ્યર્થં વિભક્ત દેવતાનાં પરિપૂર્ણતામસ્તુ અસ્તુ પરિપૂર્ણઃ. જલ છોડી આપવાનો. નમસ્કારાન સમર્પયામિ ચ નમસ્કરોમિ. એકસ્મિન પાત્રાય કંકાદિ નમઃ. એક પુષ્પ લેવાનું તમારે, કંકુ ચોખાવાળું કરવાનું, અબિલ ગુલાલ સિંદૂર હળદરવાળું કરી આપવાનું. વૈષ્ણવમસि વિષ્ણવે ત્વા લક્ષ્મીનારાયણ ભગવાન પાસે અર્પણ કરી આપવાનો. બોલો શ્રી સત્યનારાયણ દેવ. જલમાદાયો, પાણીની ચમચી પકડી રાખવાની. એકસ્મિન સંસ્થાપ્યામિ મહાપૂજન કાર્ય કર્મ અહમ કરીષ્યે. જલ છોડી આપવાનો. બીજા જન્મમાં ગુરુરાજ નામનો રાજા થયો અને શ્રી રામ જેવા પ્રભુને પામીને તે પણ મોક્ષને પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો અને શ્રી રામ જે
उसका प्रोग्राम स्कूल में प्रोग्राम रखा है।